નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘણા લાંબા સમયથી આ चक्षु પર જે ફોકસ અમે કરી રાખ્યું છે તેનો મતલબ ખબર છે મિત્રો? તે જ અંતર્ગત અમે વાતચીત કરવા માટે આપની સામે ઉપસ્થિત થયા છે. चक्षु એક ગવર્મેન્ટ દ્વારા એક પોર્ટલ બનાવવામાં આવ્યું છે અને આ પોર્ટલના બેનિફિટ શું છે ખબર છે તમને? WhatsApp પર વારંવાર કોઈ હેરાન કરી રહ્યું છે, તમને SMS કરીને કોઈ હેરાન કરી રહ્યું છે કે કોલ કરીને હેરાન કરી રહ્યું છે, તો WhatsApp text એટલે કે SMS અને કોલથી તમને જેટલા પણ લોકો હેરાન કરી રહ્યા છે ને, જેટલા પણ સાયબર અપરાધીઓ હેરાન કરી રહ્યા છે ને, તે હવે તમને નહીં કરી શકે. ગવર્મેન્ટે એક પોર્ટલ બનાવ્યું છે અને આ પોર્ટલનું નામ चक्षु છે. અને આના જ અંતર્ગત વાતચીત કરવા માટે અમારી સાથે સાયબર એક્સપર્ટ મયુર સર અમારી વચ્ચે ઉપસ્થિત છે. સર, અઠવાડિયાના અંતે આપણે જે પ્રમાણે સાયબર અવેરનેસનો કાર્યક્રમ કરીએ છીએ, તો એકવાર ફરી આપનું સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. લોકો માટે આવો સારો સંદેશો અલગ અલગ રીતે લઈને આવો છો તો સ્પાર્ક પણ આભારી છે આપનું. પહેલાં તો चक्षु આજનો મુખ્ય બાબત છે. શું છે चक्षु અને કયા પ્રકારે અપરાધીઓ હવે રોકી શકાય છે?
મારા પોતાના વતી અને Spark Today News વતી હું પોતે જે તમામ સરકારી જે અધિકારીઓ છે, જે આની પાછળ લાગેલા હતા, પોર્ટલની પાછળ, એ બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે સાયબર સુરક્ષાના અંતર્ગત આ એક ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સૌથી સારી અને સૌથી મોટી અને પ્રશંસનીય અને ઐતિહાસિક પહેલ છે. અને ખાસ કરીને હું એવું માનું છું કે અત્યારે સાયબર ક્રાઇમને ડામવા માટે સરકાર ત્રણ રીતે આખા પ્રયાસ કરી રહી છે. એમાં સૌથી પહેલાં ઓર્ગેનાઇઝેશનલ, ઇન્સ્ટિટ્યુશનલ અને ઇન્ડિવિજ્યુઅલ. એમાં જે ઇન્ડિવિજ્યુઅલ્સમાં જે પ્રોબ્લેમ્સ હતા એની અંદર ખાસ કરીને સાયબર અપરાધોનું પ્રમાણ સૌથી વધારે હતું કે જે એક સામાન્ય વ્યક્તિ, સિટીઝન, આ સાયબર અપરાધીઓનો ભોગ બનતું હતું. અને એની અંદર ખાસ કરીને દર્શક મિત્રો, એ સૌથી મોટી એક બાબત હતી કે જેની અંદર તમે પોતે જુઓ, થોડાક સમય પહેલાં, આજથી 3થી 4 મહિના પહેલાં તમે જોશો તો WhatsApp ઉપર ઇન્ટરનેશનલ નંબર પરથી આપણને WhatsApp કોલ આવતા હતા. એના પછી જુઓ કે ઇન્ટરનેશનલ નંબર પરથી તમે રોજના 2થી 5 હજાર કમાઓ અને ત્યારબાદ તમે માલદાર બનો, માલે તુજાર બનો, આવા પ્રકારની ઓફરો આવતી હતી. અને ત્રીજો જે અગત્યનો મુદ્દો હતો કે અનનોન WhatsApp number પરથી કાં તો અનનોન જે વ્યક્તિ છે કે જે તમને ડાયરેક્ટ વિડીયો કોલ કરતા હતા અને વિડીયો કોલ કરીને તમને સેક્સટોર્શનમાં ફસાવતા હતા. તમારો સામે કશું ન દેખાય, પરંતુ તમારા ચહેરાના હાવભાવ, એક્સપ્રેશન્સ કોપી કરીને મોર્ફ વિડીયો બનાવીને તમને મોકલવામાં આવતો હતો. આ એક સૌથી મોટી સમસ્યા હતી. નંબર 4, સૌથી અગત્યનો મુદ્દો દર્શક મિત્રો એ હતો કે આપણા ટેક્સ્ટ મેસેજ ઉપર કેવાયસીના નામ પર ફ્રોડ આવતો હતા. લિંક આવતી હતી, તમારું કેવાયસી બાકી છે, ખાસ કરીને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં. અને આવા તમામ પ્રકારની સમસ્યાઓ જે હતી કે જેમાં તમારા ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડના જે પોઈન્ટ્સ છે તે રિવોર્ડ્સ કરી લો, એને અપગ્રેડ કરી લો, SMS આવતો તો લાઇટ કનેક્શન્સ કપાઈ જશે. આ બધી કમ્પ્લેન આખા દેશમાં વધવા પામી હતી અને વધવા પામી હતી ત્યારે લાસ્ટ યર તમને ખ્યાલ હોય તો આજથી 9થી 10 મહિના પહેલાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આવા જે અનનોન નંબર પરથી અને બિન વિશ્વસનીય સ્ત્રોત પરથી જે કોલ આવતા હતા એ કોલને ડામવા માટે સંચાર સારથી પોર્ટલની શરૂઆત કરી હતી ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ અંતર્ગત. અને ત્યારબાદ એના આંકડા એવા પ્રશંસનીય હતા કે 1 કરોડથી વધારે આ લોકોએ જે સ્પેમ કોલ કે જેને બ્લોક કરવામાં આવતા હતા તેને ટોટલી સાયબર સ્પેસમાંથી હટાવી દેવામાં આવ્યા હતા. કારણ કે તમને એ પણ બાબત હું જણાવી દઉં કે સૌથી અગત્યની બાબત એ હતી દર્શક મિત્રો કે આપણે જ્યારે એ નંબર પર કોલ કરતા ત્યારે એ નંબર પર કોલ જ નહોતો થતો, ખાલી whatsapp થતું હતું. એટલે અને ત્યારબાદ કોઈ વ્યક્તિ સામેથી આપણને કોલ કરતું હતું. આ પ્રકારની પણ બાબત હતી. અત્યારે પણ ઘણી બાબત એવી છે કે જ્યારે આપણે કોઈક ઇન્ટરનેટ પરથી કોઈક ધર્મશાળા કાં તો કોઈ હોટેલનો નંબર શોધીએ છીએ અથવા તો કોઈ ટોલ ફ્રી નંબર શોધીએ છીએ કસ્ટમર કેરનો, ત્યારે તમે જુઓ એ નંબર પર કોલ કરો છો, કુરિયરવાળાને કોલ કરો છો, ઓનલાઈન નંબર શોધીને ગૂગલ પરથી કાં તો કોઈપણ એને સમકક્ષ સર્ચ એન્જિન પરથી, તો ત્યાં તમે જ્યારે કોલ કરો છો ત્યારે કોલ કરતી વેળાએ તમે પણ એ બાબત સમજી શકો છો કે તમે જ્યારે કોલ કરો છો ત્યારે કોલ થતો જ નથી, કોલ લાગતો જ નથી અને ત્યારબાદ સામેથી કોલ આવે છે. તો આ પ્રકારની આખી એક નેક્સસ ચાલતું હતું કેટલાય સમયથી અને સરકારની આની સામે નજર હતી અને સરકારે લાસ્ટ યર સંચાર સારથી પોર્ટલ શરૂ કરેલું હતું અને સંચાર સારથી પોર્ટલ જે 10 મહિના પહેલાં શરૂ કરવામાં આવ્યું હતું એનાથી આખા ભારત વર્ષની અંદર, ભારત દેશની અંદર 1 કરોડ કનેક્શન્સ, ડમી કનેક્શન્સ એ લોકોએ બ્લોક કર્યા, એ નંબર્સને દૂર કરવામાં આવ્યા ટેલિકોમ ઇન્ડસ્ટ્રીઝમાંથી. નંબર 2, 1.5 લાખ જેટલા જે આ IMEI છે તેને પણ બ્લોક કરવામાં આવ્યા અને 7.5થી 8 લાખ જેટલા મોબાઈલ એ લોકોએ બંધ કર્યા. એટલે આ આખી સૌથી મોટી બાબત એ હતી કે 7.5થી 8 લાખ ડિવાઇસને આ લોકોએ બંધ કર્યા, એટલે જે સાયબર અપરાધીઓ માટે ઉપયોગમાં લેવાતું હતું. અને ત્યારબાદ તમને જણાવી દઉં કે સંચાર સારથી પોર્ટલની એક સૌથી મોટી વિશેષતા એ હતી કે જેની અંદર 1 કરોડ, સોરી, 1000 કરોડ, 1000 કરોડ રૂપિયાને આ લોકોએ આ બચાવ્યા, લોકોના રૂપિયા બચાવ્યા. અને હજુ 1000 કરોડ એવા છે કે જે ફ્રોઝન અમાઉન્ટ છે, ફ્રીઝ અમાઉન્ટ છે અને જે લોકોને આગામી સમયમાં લોક અદાલત થકી પાછા મળશે. એટલે તમે વિચારજો કે આ જે એક સૌથી વધારે સાયબર અપરાધીઓ જે ફૂલેલા ફાલેલા અને નિર્દોષોના જે કાર્ડ હતા, સિમ કાર્ડ, એ કોઈપણ રીતે મેળવીને, લાલચ આપીને મેળવીને એ લોકો સાયબર અપરાધને અંજામ આપતા હતા અને પોતે બચી જતા હતા, બેંક એકાઉન્ટ ખોલતા હતા. આનાથી આ લોકોએ એક એના પર સૌથી મોટી તવાઈ ઊભી કરી અને આ લોકોને આ જે સાયબર અપરાધો છે તેના પ્રમાણને ડામવા માટે આ એક પોર્ટલ શરૂ થયેલું હતું. અને ખાસ કરીને રોજના આજની તારીખની અંદર રોજના 2500 કનેક્શન્સને બંધ કરવામાં આવી રહ્યા છે. 2500 મોબાઈલ કનેક્શન્સને પણ જે બંધ કરવામાં આવી રહ્યા છે કે જે સરકારે સૌથી પહેલાં આ બાબત ઉપર એવું કર્યું કે લોકોને અવેરનેસ ફેલાવી, અવેરનેસ ફેલાવીને લોકોને એ કીધું, શું કીધું કે ભાઈ, તમે મહેરબાની કરીને તમારા મોબાઈલ બીજાને વાપરવા માટે ન આપો, તમારા ડોક્યુમેન્ટથી બીજા સિમ કાર્ડ ન લે તેના માટે ધ્યાન આપો. અને ત્યારબાદ પણ લોકો ખાસ કરીને કોઈને કોઈ રીતે મુશ્કેલીમાં આવે અને પૈસાની જરૂર હોય તો જે નિર્દોષ વ્યક્તિ હતો કે જે પોતે આવી રીતે કાર્ડ આપીને, પોતાના સિમ કાર્ડ આપીને, એક્સેસ આપીને કોઈક પોતે નાણાં રડી રહ્યો હતો ને એનો ઉપયોગ સાયબર અપરાધીઓ ફૂલ ચાર્ટથી લોકોને લૂંટવા માટે કરતા હતા, એના પર તવાઈ આપી અને આજની તારીખમાં રોજના 2500 કનેક્શન, દર્શક મિત્રો, બંધ થઈ રહ્યા છે ટેલિકોમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આ સંચાર સારથી પોર્ટલથી. અને ત્યારબાદ સંચાર સારથીએ 10 મહિના પહેલાં જાહેરાત કરેલી કે હજુ આમાં સુધારો આવશે અને એ સુધારા અંતર્ગત બે પોર્ટલ એ લોકોએ અત્યારે આગામી 4 દિવસ પહેલાં રજૂ કર્યા. એમાંનું આ એક ચક્ષુ. ચક્ષુ એક સંસ્કૃત શબ્દ છે, આંખ થાય છે અને જે સાયબર અપરાધીઓ પર પૈની નજર રાખવા માટે આનો ઉપયોગ થયો છે. હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી એ બાબતથી આનંદ અનુભવું છું કે આ જે પોર્ટલ છે ચક્ષુ, એ આગામી દિવસની અંદર જે ટાઇટલ છે, હું નિખિલભાઈને જરા વિનંતી કરીશ, જે કેમેરામેન છે, એમને હું કહીશ કે આ એક શબ્દ તમને વંચાવડાવે જે લખેલી છે કેપ્શન્સ કે હવે તમને કોલ, SMS અને WhatsApp પર કોઈ હેરાન નહીં કરી શકે, કારણ કે ચક્ષુ છે. એટલે બિરેનજી, આ જે છે એ આખું ચક્ષુની પાછળનો ઇતિહાસ છે અને આ એક બહુ પ્રશંસનીય છે. અને બીજું, હું સ્પાર્ક ટુડે ન્યૂઝને અભિનંદન પાઠવું છું કે આ બાબતને ખાસ કરીને તમે અને કૌશરભાઈએ આ બાબતને હાઇલાઇટ કરી અને લોકો સુધી અવેરનેસ પહોંચાડવાનું કામ કર્યું, કારણ કે અશ્વિની વૈષ્ણવ સર જે છે, જેમણે આ પોર્ટલ લોન્ચ કર્યું 4 દિવસ પહેલાં, એમણે મીડિયાને ગુજારિશ કરી હતી કે તમે લોકો સુધી આ વસ્તુને પહોંચાડો, કારણ કે હિન્દુસ્તાનમાં 103 કરોડ મોબાઈલ યુઝર્સ છે, ઇન્ટરનેટ યુઝર્સ છે અંદાજિત, અને ત્યાં સુધી અવેરનેસ પહોંચાડવી એ બહુ ડિફિકલ્ટ છે. એટલે દરેક જણની પોતાની નૈતિક ભાગીદારી છે અને હું પોતે આજે એવી બાબત પણ અનુભવું છું કે લાગણી અનુભવું છું કે આજે આ વસ્તુને હું Gujarat ના દર્શકો સમક્ષ પહેલીવાર મૂકી રહ્યો છું. જી બિરેન.
મિત્રો, જે પ્રમાણે ચક્ષુની વાત કરી, ચક્ષુ એક સંસ્કૃત શબ્દ અને તેનો મતલબ આંખ થાય છે, એટલે કે બાજ નજર હવે આ અપરાધીઓ પર રાખવામાં આવશે કે જે લોકો લોકોનો ફ્રોડ કરી રહ્યા છે, SMS through, WhatsApp through કે પછી સાદા કોલિંગ થ્રુ અલગ અલગ ઓટીપી માંગવામાં આવે, અલગ અલગ રીતે ધાકધમકી આપવામાં આવે, તમારું લાઇટ બિલ નથી ભરાયું તો તમે આ નંબર આપો, તમને લોન મળી શકે છે તો તમારો આ કોડ જરૂરી છે એ આપો. આ તમામ બાબતે હવે સરકાર જે અપરાધીઓ છે, જે લોકો સાચા અર્થમાં ગુનો કરી રહ્યા છે, તે લોકો પર લાલ આંખ કરી છે. સરે જે પ્રમાણે વાત કરી કે અશ્વિની વૈષ્ણવ સરે જે આ એક પોર્ટલ લોન્ચ કર્યું સર. પોર્ટલમાં જે પ્રમાણે એક્ટિવ થવું હોય અને આ બધી વસ્તુઓ રોકવી છે આપણા પર, પોતાના આવતા પર, તો લોગિન બોગિન કરવાની એની અંદર પ્રોસેસ શું છે?
બહુ સરસ ક્વેશ્ચન છે તમારું, હું સમજાવી દઉં. સૌથી પહેલાં તો આ અત્યારે મોબાઈલ એપમાં નથી. થોડાક મહિનાઓની અંદર આ મોબાઈલ એપ પણ આની આવી જશે એપ સ્ટોર અને પ્લે સ્ટોર પર. આ એક બાબત સરે આસ્વાદ કરી હતી, અશ્વિની વૈષ્ણવી સરે. અને નંબર સેકન્ડ, બીજો મુદ્દો છે, અશ્વિની વૈષ્ણવ સરે પણ એ કીધેલું, એનું લાઈવ એક્ઝામ્પલ એમને પ્રેસ કોન્ફરન્સમાં આપ્યું હતું કે સંચાર સારથીની જે વેબસાઇટ છે, અને ઇવન દો મને ખ્યાલ છે ત્યાં સુધી આપણે આજે શો ચાલી રહ્યો છે, આપણી આની લિંક છે તેના ડિસ્ક્રિપ્શનમાં પણ, હા, આના ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક મૂકેલી છે.
મૂકેલી છે,
એટલે દાખલા તરીકે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ હું બહુ સરળ શબ્દોમાં સમજાવું છું કે સામાન્યમાં સામાન્ય જે નોન ટેકનોલોજીનો જાણકાર વ્યક્તિ છે કે ટેકનોલોજી અનનોન છે જેને, એ પણ વ્યક્તિ સહજતાથી આનો ઉપયોગ કરી શકશે. સંચાર સારથીની વેબસાઇટ પર જવાનું છે અને સંચાર સારથીની વેબસાઇટ પર જઈને તમારે ત્યાં ચક્ષુનું લોગિન આપ્યું છે અથવા ચક્ષુ સંદર્ભે રિપોર્ટિંગ તમને ત્યાં એક લિંક જ આપેલી છે. ઇવન તો તમે અત્યારે આ જે ઇન્ટરવ્યૂ ચાલી રહ્યો છે એની ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક મૂકવામાં આવી છે કેપ્શનની અંદર, તેની અંદર પણ તમે ક્લિક કરીને ડાયરેક્ટ આ પોર્ટલ પર પહોંચી શકો છો.
Caption.
આ એ જે લિંક છે એ લિંક માટે દર્શક મિત્રો હું એટલું જ તમને કહી દઉં કે આ પોર્ટલ પર તમે કેવી રીતે કામ કરી શકો છો. તો જ્યારે તમને કોઈ પણ પ્રકારના લાલચ માટે મેસેજ આવ્યો, વોટ્સઅપ આવ્યો, ટેક્સ્ટ મેસેજ આવ્યો, ઓકે, કાં તો કોલ આવ્યો, નંબર 1. નંબર 2, તમને કેવાયસી માટે ધાક ધમકી આપવામાં આવી. નંબર 3, તમને કોઈપણ પ્રકારના રિવોર્ડ્સ માટેની તમને લાલચ આપવામાં આવી. નંબર 4, તમારા ઇન્કમટેક્સ રિટર્ન બાકી છે કાં તો ઇન્કમટેક્સ રિટર્ન મેળવો, જીએસટી રિટર્ન મેળવો, તે સંદર્ભે કોઈ વ્યક્તિ બેંક અધિકારી કાં તો જીએસટી અધિકારી બનીને ફોન કરે છે, કોઈ પોલીસ અધિકારી કાં તો કોઈ તમને ગવર્મેન્ટ અધિકારી બનીને તમારી જોડે કોલ કરી રહ્યો છે, તમારી જોડે વાતચીત કરી રહ્યો છે. આવા કોઈ પણ બાબત જ્યારે તમારા સામે આવે છે.
સેક્સ્યુઅલ હેરેસમેન્ટ સર આવી ગયું આમાં?
હા, હજુ આગળ આવશે. સેક્સ્યુઅલ હેરેસમેન્ટ એટલે મેં આગળ જ જે કીધું કે તમને સેક્સટોર્શન એટલે કે કોઈ પણ વ્યક્તિ સેક્સ માટે કાં તો તમારા અંતર્ગત જે ફોટો છે, ઇન્ટિમેટ ફોટોગ્રાફ્સ છે, તે ઇન્ટિમેટ ફોટોગ્રાફ્સ તમારા માગી રહ્યા છે અથવા એને મોર્ફ કર્યા છે અને મોર્ફ કરીને એને વાયરલ કરવાની ધમકી આપી રહ્યું છે. આ બધા જ પ્રકારની બાબત તમારા સામે છે અને જે વ્યક્તિ તમને મોબાઈલ કોલ પર કન્ટિન્યુઅસ તમને મેસેજ કરી રહ્યું છે અથવા વિદેશી નંબર પરથી તમને કોઈ પણ કોલ આવી રહ્યા છે, મેસેજ આવી રહ્યા છે જેને તમે જાણતા જ નથી, એવા વ્યક્તિઓના તમે અહીંયા સંચાર સારથી પોર્ટલ પર જઈને સૌથી પહેલાં તમારે એ નંબર્સ ત્યાં આપવાના છે. નંબર 1, આ લાઈવ પોર્ટલ છે, તમે જેવો નંબર આપશો તરત જ આના પર એક્શન લેવાની શરૂઆત થશે અને એ લોકો વેરીફાઈ કરશે કે શું છે. તમારે બીજી એક બાબત ધ્યાન રાખવાની છે કે આના પર જ્યારે કમ્પ્લેન રજિસ્ટર્ડ કરો ત્યારે એ લોકોએ તમને જે ધાક ધમકી કે લુકરેટિવ ઓફર, લાલચ કે એ કોઈપણ પ્રકારની બાબત આપી છે તેના એવિડન્સ, ટાઈમ અને ડેટ સાથે એમનો નંબર દેખાય તે રીતે સ્ક્રીનશોટ પાડીને આના પર અપલોડ કરવાના છે. અને જેવી રીતે તમે અપલોડ કરશો એટલે એ લોકો તમારું નામ અને મોબાઈલ નંબર પૂછશે અને તમે નામ અને મોબાઈલ નંબર દાખલ કરશો એટલે તમારા મોબાઈલ પર કન્ફર્મેશન માટે એક ઓટીપી આવશે અને જેવો તમે ઓટીપી અંદર દાખલ કરશો એટલે તમારી કમ્પ્લેન રજિસ્ટર થશે અને ત્યારબાદ તમે આપેલા એવિડન્સ એ પૂરતા હશે એમની માટે, તો એ લોકો આ નંબરને કાયમ માટે વિથિન 24 કલાક કે હું માનું કે એનાથી વધારે કે ઓછા સમયની અંદર, એનાથી વધારે કાં તો એના ઓછા સમયની અંદર જેમ ઇન્વેસ્ટિગેશન પૂરું થાય છે તરત જ એ નંબરને ઇન્ડિયન સાયબર સ્પેસમાંથી, ઇન્ડિયન ટેલિકોમ સ્પેસમાંથી હટાવી દેશે અને ત્યારબાદ એ વ્યક્તિ પર જે તમે પોલીસ કમ્પ્લેન કરેલી હશે તેના પ્રમાણે કાયદાકીય કાર્યવાહી તો થશે જ.
જલ્દી.
એટલે આ એક સૌથી મોટો મુદ્દો છે કે એકને એક સિમ કાર્ડનો ઉપયોગ કરીને સતત સાયબર અપરાધીઓ જે સાયબર ક્રાઇમને અંજામ આપતા હતા, લોકોના રૂપિયા લૂંટતા હતા, લોકોને ધાકધમકી આપતા હતા, તેના પર આગામી 6 મહિના 8 મહિનાની અંદર પૂરેપૂરી લગામ લાગશે. અને હું એવું માનું છું કે સાયબર ક્રાઇમ જે વધી ગયેલો એમની અંદર પણ એ જે રેટ વધેલો તેની અંદર પણ નિયંત્રણ લાગશે. એ સ્પાર્ક ટુડેના ન્યૂઝના માધ્યમથી હું દર્શક મિત્રોને કહેવા માંગુ છું. જી બિરેન,
સર, આજથી જ કોઈ પણ વ્યક્તિ લોગિન કરી શકે છે અને આજથી જ ડેટા નાખી શકે છે.
4 દિવસ થયા છે,
આ લોન્ચ થયા 4 દિવસ થયા.
4 દિવસ થયા છે. આપણે દર રવિવારે સાયબર અવેરનેસ કરીએ છીએ એટલે આપણે આ કાર્યક્રમને આજે લીધો છે, બાકી આ 4 દિવસ પહેલાં લોન્ચ થયું છે.
જી જી જી
અને કોઈપણ વ્યક્તિ ગમે ત્યારે આ હું કહું છું કે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પરથી અત્યારે પણ પોતે જઈને ચેક કરી શકે છે, બરાબર. અને જ્યારે આની એપ આવશે ત્યારે સરકાર પણ જાણકારી આપશે અને હું એવું માનું છું કે વિવિધ Media જે માધ્યમો છે તે માધ્યમ થકી પણ આપણને જાણકારી મળશે કે આ જે પોર્ટલ છે તે જે છે તે પોર્ટલની એપ પણ હવે ઉપલબ્ધ છે, તો એપના માધ્યમથી પણ તમે એને યુટિલાઇઝ કરી શકશો. પરંતુ આમાં એક જ છે કે હવે સરકારે એની જવાબદારી તો સરકાર નિભાવી જ રહ્યું છે, આ આપણી પોતાની જવાબદારી છે બિરેન, આ આપણી પોતાની જવાબદારી છે કે પોતાની જવાબદારી અંતર્ગત આવા જેટલા પણ ફ્રોડ નંબર છે જો આપણે સરકાર સુધી પહોંચાડીશું, સરકાર તરત જ એમને શું કરશે, બંધ કરશે.
જી જી સાચી વાત.
અને ખાસ કરીને આ ઇવન તો આ નંબર ફરીવાર કોઈપણ વ્યક્તિ માટે ઇસ્યુ નહીં થાય અને ઇવન તો જે ડોક્યુમેન્ટ પર આ નંબર લેવામાં આવ્યો હશે અને એ વ્યક્તિ પણ આગળ પેનિક નજરમાં સરકારની આવી જશે. એટલે આ બધા મુદ્દા એની અંદર આપવામાં આવ્યા છે બિરેન.
જી, મહત્વની બાબત સરે જણાવી તે જ પ્રમાણે કે અલગ અલગ રીતે જે સાયબર અપરાધીઓ હવે અપરાધ કરતા હતા તેના પર સરકારે બાજ નજર નાખી છે. સરકારે નજર નાખ્યા પછી હવે તમારે કોઈ જગ્યાએ ફરિયાદ નોંધાવવા નહીં જવું પડે. હવે આ ઓનલાઈન ફરિયાદ એક ચક્ષુના માધ્યમથી. સર, આપણને અનેક લોકો પ્રશ્ન પણ પૂછી રહ્યા છે, તેની પણ વાત કરીએ. સાયબર ક્રાઇમ વિભાગને ડિટેલ સાથે ફરિયાદ કરી છે, શું પગલાં લેવાયા અને તેની તપાસ કરું છું, કોઈ જવાબ નથી આપતું. સર, જવાબ નથી મળી રહ્યા તે અંતર્ગત શું?
એમાં હું એટલું જ કહીશ કે સાયબર ક્રાઇમમાં જો એમને 1930 પર ડાયલ કર્યો હશે તો એમનો એકનોલેજમેન્ટ નંબર આવ્યો હશે. એકનોલેજમેન્ટ નંબરને આધારે cybercrime.gov.in ઉપર એ પોતે રીલોગિન કરીને એ જે મોબાઈલ નંબર આપેલો હતો તે નંબરથી લોગિન કરીને એકનોલેજમેન્ટ નંબર દાખલ કરીને પોતાની જે કમ્પ્લેન્ટ છે તેનું સ્ટેટસ ચેક કરી શકશે. એનાથી એક્ઝેક્ટ ખ્યાલ આવશે કે શું સ્ટેટસ છે એમનું.
જી મિત્રો, હજુ પણ તમને કોઈ ક્વેરી હોય તો તમે અમારા online Spark Today News Facebook માધ્યમથી તમે ક્વેશ્ચન પૂછી શકો છો. 4 દિવસ પહેલાં જ આ એક લિંક, જે પોર્ટલ છે તે સરકારે બહાર પાડ્યું છે. અનેક જે મિત્રોને પોતાની ફરિયાદ એટલે કે કોઈ ક્વેશ્ચન હોય તો you can ask on Facebook. આ એક ચક્ષુનું આ જે પ્લેટફોર્મ, જે પોર્ટલ કહેવાય, તે ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તમારા પર કોઈ પણ પ્રકારની આવી રીતે છેતરપિંડી આચરવાનો કોઈ પ્રયત્ન કરી રહ્યું છે તો ખૂબ સારી એવી ઇન્ફોર્મેશન દર વીકના અઠવાડિયે એટલે વીકેન્ડમાં સર પૂરી પાડે છે. આ વખત 4 દિવસે આ કદાચ સર આપણે પહેલો એવો ટોક કરી રહ્યા છે કે લોકો સુધી પહોંચતો હશે.
Gujarat નો, મને એવું લાગે છે Gujarat નો પહેલો છે કે જે અવેરનેસ સંદર્ભે આ ચક્ષુ જે પોર્ટલ છે તે પહેલીવાર Gujarat ની સામે આપણે મૂકી રહ્યા છે.
મિત્રો, સૌ પ્રથમવાર અવેર કરવાની એક મોટી હાકલ જો કોઈ ઉપાડી હોય તો મયુર સર છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે. દર્શક મિત્રો, હજી પણ આ ચક્ષુને લઈને તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો ફેસબુક પર. અમે તમારી સાથે લાઈવ, અમને તમને જે એક્સપર્ટ છે, સાયબર એક્સપર્ટ છે, તેઓ જ તમને આ ઉત્તર આપશે. દર્શક મિત્રો, જે ચક્ષુ ગવર્મેન્ટ દ્વારા પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, કંઈ જ કરવાનું નથી. અમારા કેપ્શનની નીચે એક લિંક આપી છે અને આ લિંક પર જઈને તમે ક્લિક કરશો અને તમારા ડેટા પણ ફિલઅપ કરી શકશો. 4 દિવસ આ પોર્ટલને ઓપન થઈ ગયા છે. તમારે હવે કોઈ જગ્યાએ પોલીસ સ્ટેશન કે પછી કોઈક સાયબર જી જી
એવું નથી, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ તો નોંધાવવી જ પડે, વત્તા એ નંબરની ડિટેલ ચક્ષુ પર આપવી પડે.
પણ જલ્દીમાં જલ્દી તમને લાગી રહ્યું છે શું કરી?
હા, અને પૈસા જાય છે તો હું હજુ પણ જણાવી દઉં છું કે પૈસા જાય છે તો સૌથી પહેલાં તો 1930 જ છે, પરંતુ જે નંબર પરથી તમને મેસેજ આવ્યો એ નંબરની ડિટેલ્સ પણ હવે એડિશનલી તમારે શું કરવાની છે, ચક્ષુ પર આપવાની છે.
જી જી જી
એટલે જે પૈસા જાય છે તો હું ફરીવાર રિપીટ કરીશ, કારણ કે હું ઘણા બધા છેલ્લા 25 દિવસમાં બિરેન હું 5000 લોકોને મળ્યો.
જી
છેલ્લા 25 દિવસમાં હું 5000 લોકો સુધી સાયબર અવેરનેસ પહોંચાડ્યું અને સાયબર અવેરનેસ પહોંચાડ્યું એમાં મેં 5000 લોકોને મળ્યો ત્યારે એક ખાસ મુદ્દો એ હતો કે એમાંથી 99% લોકો સુધી આ એક બાબત મેં ખાસ કરીને જે પહોંચાડવામાં સફળ રહ્યો કે જેની અંદર ખાસ એ મુદ્દો છે કે 1930 તમે ડાયલ કરીને તમારી સાથે સાયબર ફ્રોડ થાય છે તો, અને એમાં પણ ફિનાન્શિયલ ફ્રોડ છે, તો તમે 1930 ડાયલ કરીને તમે તમારો જે બેંક સાથે રજિસ્ટર્ડ નંબર છે એ નંબર જે બેંક સાથે રજિસ્ટર છે તે નંબરથી જ 1930 ડાયલ કરીને ગોલ્ડન અવર્સ, જેને 4 કલાક કહેવાય, કે રૂપિયા ગયાના 4 કલાકની અંદર જો તમે ફરિયાદ નોંધાવશો તો તમારા રૂપિયા પાછા આવવાની સંભાવના વધી જશે.
ઓહો,
પરંતુ ફ્રોડસ્ટર, જે વ્યક્તિ ફ્રોડસ્ટર બનીને તમારી પાસે આવ્યો, જે સાયબર અપરાધી છે, એનો જે નંબર છે તે નંબર પણ તમારે ચક્ષુ પોર્ટલ પર એડિશનલી આપવાનો છે. પોલીસ તો પોલીસનું કામ કરશે જ, પરંતુ એડિશનલી એ આપણી પોતાની ફરજ આવે છે કે ગવર્મેન્ટને આપણે આ નંબર્સને પણ ઇન્ફોર્મ કરીએ, તો જેનાથી શું થશે, ગવર્મેન્ટ ઝડપથી આના પર કાર્યવાહી કરી શકશે અને ઇવન જો રૂપિયા જે આગળ બાઉન્સ થતા હશે એકાઉન્ટથી એકાઉન્ટ, એને પણ ક્યાંક અટકાવીને એ રૂપિયાને જે વ્યક્તિના ગયા છે તે વ્યક્તિને પાછા આપવામાં પણ મદદરૂપ સૌથી વધારે ઝડપથી આ પ્રક્રિયાને અંજામ આપી શકાશે, એવું મારું પોતાનું માનવું છે.
જી, પણ Very good initiative from the Gujarat government, also Indian government. દર્શક મિત્રો, જે પ્રમાણે ચક્ષુ આ એક પોર્ટલ ગવર્મેન્ટ દ્વારા બનાવવામાં આવ્યું છે, તે સાયબર અપરાધીઓ માટે બનાવવામાં આવ્યું છે. હવે તમારે ડરવાની જરૂરત નથી, કારણ કે અનેક રીતે SMS થ્રુ, whatsapp થ્રુ કે સાદા કોલ થ્રુ જ્યારે તમારી પાસે ઓટીપી માંગવામાં આવે છે, તમે લાઇટ બિલ નથી ભર્યું, તમારો આ લોન એકાઉન્ટ નંબર આપો, તમારું આ આપો, જો તમને ફ્રોડ લાગે છે તો you can submit your તમારી જે ફરિયાદ છે તે તમે અહીંયા સબમિટ કરી શકો છો. સાથે તમારા પુરાવાની તો જરૂર છે જ. આ બાબત, આ મહત્વની બાબત છે જે સ્ક્રીનશોટ લીધેલો છે, આ જ સ્ક્રીનશોટ લઈ અને તમારે સબમિટ કરવાનો છે, સાથે ડેટ અને ટાઈમ નાખવાનો છે. તો સર, કેટલા સમય સુધી આનો સોલ્યુશન આવી શકે છે આપણે ફરિયાદ નાખ્યાના અંદર?
એ તો તરત તમે લાઈવ ટ્રેક કરી શકો છો. અને હવે આ તો નંબર જો તમે ફરિયાદ જેટલા એવિડન્સ સાથે નાખશો તેટલા ઝડપથી એ નંબર કાયમ માટે બંધ થશે.
જી, એના એ બંધ થયા પછી આપણને કોઈ રિવર્સ, એટલે આપણને કોઈ આન્સર મળી શકે?
આમાં રિવોર્ડ્સ એટલે શું? આમાં કોઈ તમને ક્રેડિટ, આ ક્રેડિટ એક જ છે કે તમે પોતે સાયબર ક્રાઇમ ડામવામાં એક મહત્ત્વની ભૂમિકા એઝ અ ભારતીય સિટીઝન તમે નિભાવી રહ્યા છો. અને બીજું કે તમને જે વ્યક્તિ છેતરી ગયો છે એ વ્યક્તિ બીજા કોઈને છેતરી શકશે નહીં, એની ગેરંટી આ પોર્ટલ આપે છે.
જી, એટલે નંબર જ ટોટલી બ્લોક કરી દેવામાં આવે.
નંબર જ કાયમ માટે કાઢી નાખવામાં આવશે અને અત્યાર સુધી સંચાર સારથી દ્વારા 1 કરોડથી વધારે નંબર્સને કાઢી નાખવામાં આવ્યા છે.
મહત્વની બાબત, સરકારે એક મોટી પહેલ હાથ ધરી છે, કારણ કે દિન પ્રતિદિન લોકોના ખાતાઓ ખાલી થઈ જાય છે, લોકોના એકાઉન્ટના એકાઉન્ટ ખાલી થઈ જાય છે અને લોકોને હેરેસમેન્ટ પણ કરવામાં આવે છે. એ અલગ અલગ રીતે હેરેસમેન્ટ કરવામાં આવે છે. સરકાર દ્વારા એક નવી પહેલ હાથ ધરવામાં આવી છે જેનું નામ ચક્ષુ છે. અમે અમારા કેપ્શનની નીચે એક લિંક નાખી છે. હજી પણ તમે જો અવેર ના થયો, હજી પણ તમે આ લિંક ખોલીને જોયું ન હો તો તમે અહીંયા તમે તમારું સબમિશન કરાવી શકો છો. એટલે કે તમારું જે પણ ડિટેલ માંગે છે, ડિટેલની સાથે સાથે તમે તમારી સાથે જો કોઈ છેતરપિંડી આચરવામાં આવી હોય, તમારી સાથે જો કોઈ પ્રકારે આવા પ્રકારે જે ઘટના ઘટી હોય, આવા પ્રકારે કોઈક છેતરપિંડી કરવા માટેની કોઈકે એક પહેલ કરી હોય તો તમે તમારા સ્ક્રીનશોટ અહીંયા સબમિટ કરીને ડેટ સાથે નાખી શકો છો. થોડાક જ સમયમાં વિથિન 24 to 48 અવર્સની અંદર આ મોબાઈલ જે નંબર જે છે તે ટોટલી કાયમ માટે બંધ થઈ જશે, એટલે કે બ્લોક કરી દેવામાં આવશે, સરકાર બ્લોક કરશે. સાથે સાથે તમારે પોલીસ કમ્પ્લેન તો કરવાની જ છે. દર્શક મિત્રો, આ ચક્ષુનું મુખ્ય કારણ, આ ચક્ષુનું મુખ્ય જે બાબત હતી, આ ચક્ષુનું મુખ્ય મેઇન એમ છે તે આ છે. એટલે કે હવે તમને WhatsApp થ્રુ, SMS through અને સાદા કોલિંગ થ્રુ કોઈ પણ પ્રકારની કહેવાય કે તમને જે ધાકધમકી આપવામાં આવે છે, તમારી પાસેથી ઓટીપી લેવામાં આવે છે, તે તમામ લોકોને હવે તમારા હાથમાં છે એ લોકોને બંધ કરાવવાનું, તમારા હાથમાં છે તમારા સાયબર અવેરનેસ કઈ રીતે વધારવું. તો હવે હજી પણ જેટલા પણ લોકો ઓનલાઈન જોડાશે તે લોકો અને હજી પણ જે લોકો સુધી આ માહિતી નથી પહોંચી તે લોકોને પહોંચાડવાની જવાબદારી આપની બને છે, કારણ કે સાયબર અવેરનેસનો જે શો છે તમે અમે દર વીકેન્ડ આવા કરતા રહે છે. આવા જ કાર્યક્રમો જોડાવા માટે, આવા જ કાર્યક્રમોની માહિતી લેવા માટે અમારી સાથે મયુર સર ઉપસ્થિત થતા હોય છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને આ મેસેજ આપવા બદલ આપનો પણ આભાર માનીએ છીએ.
Thank you. Thank you.
આવા તમામ કાર્યક્રમો અમે વીકેન્ડના કરતા રહીશું, તો અમારી સાથે જોડાયેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.